ખૂનના આરોપીઓને ગણતરીના કલાકમાં જ પકડી ગુનાનો ભેદ ઉકેલતી ઉત્તરાયણ પોલીસ ટીમ સુરક્ષા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર નંબર બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો એક મુજબ એવી રીતની ફરિયાદ છે કે ગઈ તારીખ દસ દસ બે હજાર પચીસના સાંજના સવા આઠેક વાગ્યાથી રાતના પોણા બારેક વાગ્યા દરમિયાન ઉત્તરાયણ પાવર હાઉસના ઈ બેતાળીસ ક્વાર્ટર પાસે પાર્થભાઈ હરીશભાઈ વ્યાસ ઉંમરવર્ષ તેત્રીસ નાને આરોપી શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવે સવારે નોકરીના સમયે પોતાની સાથે બોલાચાલી ઝઘડો કરેલ હોય જે બાબતે રાત્રે સેવારામ ગણપતરાવ રસેનિયા નાઓએ આ પાર્થભાઈ હરીશભાઈ વ્યાસ સુરવષ્ટ એત્રીસ નાઓ તેમની પાસે આવતા તેની સાથે ઝઘડો કરી તેને બંને હાથથી પકડી લીધેલ અને શૈલેન્દ્ર ભાનુપ્રતાપ યાદવે માર મારી ચહેરાઓ પર ઇજાઓ કરી મોત નિપજાવી નાસી ગયેલ હોય જે બાબતે ફરિયાદ દાખલ થયેલ જે અન્વયે સિનિયર પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી ડીયુ બારડ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એનજી પટેલનાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ તથા સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી આરોપી શોધી કાઢવા માટે સૂચના આપેલ જે આધારે હેડ કોન્સ્ટેબલ સમીરભાઈ ભીમજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ પોલીસ કોન્સ્ટેબલ રવિરાજસિંગ નિ નાઓને ખાનગી રાહ બાતમીકત મળતા આરોપી સેવા ગણપતરામ રસે આ પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે તમે જોઈ રહ્યા છો એસ ન્યુઝ ચેનલ ફેઝર શેખ સાથે